કર્ણાટકની બેંગ્લુરૂ પોલિસે મોડી રાત સુધી પબ ખુલ્લુ રાખવા બદલ કાર્યવાહી હાથ ધરી છે, તેમજ વિવિધ પબના મેનેજમેન્ટ વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે.
કર્ણાટકની બેંગલુરુ પબ દિગ્ગજ ક્રિકેટર વિરાટ કોહલીનું છે. મીડિયા સૂત્રોના જણાવ્યા અનુસાર બેંગલુરુમાં એમજી રોડ સ્થિત 18 કોમ્યુન પબ છે, જેના માલિક વિરાટ કોહલી છે. બેંગલુરુ પોલીસે જણાવ્યા અનુસાર 18 પબ સહિત અન્ય પબ વિરુદ્ધ પણ એફઆઈઆર નોંધવામાં આવી છે, જેમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે તેઓ પરવાનગી ન હોવા છતાં મોડી રાત સુધી પબ ખુલ્લો રાખે છે. ડીસીપી સેન્ટ્રલે નિવેદન આપ્યું છે કે અમે ગઈકાલે રાત્રે 1:30 વાગ્યા સુધી લગભગ 3થી 4 પબ ખુલ્લા ઝડપ્યા છે, તેમજ રાત્રે તેમાં મોટા અવાજે મ્યુઝિક વાગતું હોવાની ફરિયાદો પણ મળી હતી, જેના પગલે અમે આ કાર્યવાહી હાથ ધરી છે. જેમાં એક પબની માલિકી દેશના સ્ટાર ક્રિકેટર વિરાટ કોહલીની છે. બેંગલુરુમાં પબને રાતના 1 વાગ્યા સુધી જ ખુલ્લા રહેવાની મંજૂરી છે, પરંતુ આ પબ રોજ મોડી રાત સુધી ખુલ્લા રહેતા હતા. 6 જુલાઈએ પરવાનગી વિના વધુ મોડી રાત સુધી પબ ચાલુ રાખવા બદલ 18 કોમ્યુન પબના મેનેજર વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી હતી.